નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વર્તમાન સમયમાં જ્યારે ધોરણ 10 અને ધોરણ 12 એની બોર્ડની જ્યારે પરીક્ષા એ શરૂ થવાનો માહોલ છે, ત્યારે તમારે પરીક્ષા સમયે કેવી કેવી કાળજીઓ રાખવી એની માહિતી હું તમને આ વિડીયોની અંદર એ આપવાનો છું. સૌથી પહેલા તો બોર્ડની પરીક્ષા આપનાર આપ સૌ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને બોર્ડની અંદર ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરો એવી શુભેચ્છાઓ. હવે આપણે કેવા કેવા મુદ્દાઓ તમારે ધ્યાનમાં રાખવા કે જેથી કરીને તમને પડતી મુશ્કેલીઓ એ તમે નિવારી શકો, તેની માહિતી વિડીયોની અંદર આપું છું. સૌથી પહેલા તમારી શાળાની અંદરથી તમને હોલ ટિકિટ આપવામાં આવશે. જેવી હોલ ટિકિટ તમને મળે એટલે સૌથી પહેલા તમારે હોલ ટિકિટની અંદર તમારું નામ, તમારી અટક, તમારા વાલીનું નામ પરફેક્ટ છે ને, એમાં કોઈ ભૂલ નથી ને, સ્પેલિંગ મિસ્ટેક નથી ને, એ જોઈ લેવું. આ સિવાય ફોટોગ્રાફ્સ, તેની અંદર આપેલા તમારા સબ્જેક્ટ અર્થાત વિષયો એ ખાસ ચેક કરવા. જો ભૂલ જણાય તો તાત્કાલિક શાળાના પ્રિન્સિપાલ અથવા તો વહીવટી ક્લાર્ક એનો સંપર્ક કરવો, એનું ધ્યાન દોરવું. આ સિવાય પણ તમને રસીદ મળે એટલે તમારે તેની અંદર એક્ઝામ સેન્ટર ક્યાં આવેલું છે તે ચેક કરી લેવું. આ સિવાય એની અંદર આપેલા બિલ્ડિંગ નંબર અને બ્લોક નંબર એને પણ તમારે ધ્યાને લેવા. હવે વાત કરીએ તો આ ચેક કર્યા પછી તમારે શું કરવું? તો કે હોલ ટિકિટ ફાટે નહીં તેવી રીતે એનું એક અલગ પ્લાસ્ટિકનું ફોલ્ડર લઈ એમાં મૂકવી. શક્ય હોય ત્યાં સુધી એની 3-4 નકલ ઝેરોક્સ કોપી એ કરાવી લેવી, એક પોતાની પાસે રાખવી, એક બે એ ઘરે એવી જગ્યાએ મૂકવી કે ઇમરજન્સીના સમયની અંદર આપણા વાલી આપને એ પહોંચાડી શકે. આ થઈ બીજી વાત. ત્રીજી વાત કરીએ તો જેવી તમને પરીક્ષા એની હોલ ટિકિટ પ્રાપ્ત થાય એટલે તમને એની પરીક્ષાની તારીખ આપીશ. હવે જે તે સમયે પરીક્ષા શરૂ થાય એ સેન્ટરે તમારે પ્રથમ દિવસે 1 કલાક વહેલા એ પહોંચી જવું અને બાકીના દિવસોની અંદર તમારે શક્ય હોય તો 30 મિનિટ એ વહેલા પહોંચવાનો પ્રયત્ન કરવો. હવે પ્રશ્ન એવો થાય કે ભાઈ, 1 કલાક વહેલા જવાનું કારણ કયું? તો પ્રથમ દિવસે તમે તમારા સીટ નંબર ત્યાં જોઈ શકશો અથવા તમે તમારા બિલ્ડિંગ નંબર અને બ્લોક નંબર એ ગોતવાના હોય એટલા માટે, અને બાકીના સમયની અંદર 30 મિનિટ વહેલા એટલા માટે એ કહેવામાં આવે છે કે 15 મિનિટ વહેલા તો તમને એ પરીક્ષા ખંડની અંદર લેવામાં આવતા હોય છે, એટલે રહી તમારી પાસે 15 મિનિટ.
તો ઘણી વખત એવું થતું હોય છે કે ભાઈ ઉતાવળે આપણે જતા હોઈએ, ક્યારેક વાહન અકસ્માત થાય અથવા તો આપણા વ્હીકલની અંદર કોઈ પંચર પડ્યું હોય અથવા તો કોઈ ટેકનિકલ ફોલ્ટ સર્જાણો હોય, તો જો આપણે આટલો સમય વહેલા નીકળ્યા હોય તો આપણે સરળતાથી એ ત્યાં પહોંચી શકાય, આપણે બીજી કોઈ મુશ્કેલી પડે નહીં. એટલા માટે આ સમય મર્યાદાને એ ધ્યાનમાં રાખવું. હવે વાત કરીએ તો તમે પરીક્ષા ખંડની અંદર પરીક્ષા દેવા માટે જાઓ છો ત્યારે કઈ કઈ બાબતો છે તેની ખાસ કાળજી રાખવી. તો સૌથી પહેલા તો તમારે જરૂરી એવી તમારી સાધન સામગ્રી, જેની અંદર બોલપેન, ઇરેઝર, પેન્સિલ, આ બધી સામગ્રી એ સાથે લેવી. શક્ય હોય ત્યાં સુધી એ 3-4 બોલપેનો એ શરૂ કન્ડિશનની અંદર હોય એવી સાથે રાખવી. એક વાત બીજી અહીંયા ખાસ ધ્યાનમાં રાખવી કે પરીક્ષાની અંદર સ્માર્ટ વોચ કે ડિજિટલ કેલ્ક્યુલેટર એ લઈ જવા દેવામાં આવતું નથી, એટલે આ લઈ જવું નહીં. બીજું કે તમે જે બોલપેન કે આ સાધન સામગ્રી લઈ જાઓ છો તેના માટેનું પાઉચ એ પારદર્શક જ ઉપયોગ કરવો. નીચે રાખો છો તે સપોર્ટર અર્થાત પેડ એ પણ પારદર્શક જ હોવું અનિવાર્ય છે. જો પાણીની બોટલની જરૂર પડે તો પાણીની બોટલ પણ એ પારદર્શક જ એ રાખવાની રહેશે, જેથી કરીને બીજી કોઈ અગવડતા નડે નહીં. આ સિવાયની જે પારદર્શક નહીં હોય તેવી વસ્તુઓ એ તમને એ વર્ગખંડની બહાર એ મુકાવવામાં આવશે, એટલે તમને અગાઉથી મુશ્કેલી ન નડે એટલા માટે શક્ય હોય ત્યાં સુધી એ પારદર્શક જે બાબતો છે એ સાથે રાખવી. બીજી વાત કે જો શક્ય હોય તો બૂટ મોજા પહેરીને ન જવું, કારણ કે ઘણી બધી સ્કૂલની અંદર વિદ્યાર્થીઓના બૂટ મોજા છે એ ક્લાસની બહાર, પરીક્ષા ખંડની બહાર એ કઢાવવામાં આવતા હોય છે, એટલે શક્ય ત્યાં સુધી ચપ્પલનો એ આપણે ઉપયોગ કરવો. પરીક્ષા ખંડની અંદર પ્રવેશ કર્યા પછી જો કે તમારું 3 થી 3.25 કલાકનું સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ ડેઈલી એ ચાલુ હોય છે, એટલે પરીક્ષા ખંડમાં પ્રવેશ કર્યા પછી આપણું કોઈ પણ પ્રકારનું ગેરવર્તન ન થાય તેનું ખાસ એ ધ્યાન રાખવું. જેમાં કોઈ પણ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ સાથે વાતચીત ન કરવી, એની સાથે બીજી કોઈ પણ વસ્તુઓ હશે એની પણ આપલે ન કરવી. તદુપરાંત ખંડ નિરીક્ષક અર્થાત સુપરવાઇઝર આપણે જેને કહીએ તો તેની સાથે પણ સભ્યતાથી વર્તન કરવું, આ બાબતની વિશેષ એ કાળજી રાખવી.
હવે તમે પરીક્ષા ખંડમાં પહોંચી ગયા પછી તમને એ આન્સર શીટ આપવામાં આવશે. જો કે તમને 3.25 કલાકનો સમય મળવા પાત્ર થશે, એટલે 3.25 કલાકનું મેનેજમેન્ટ કરીને જ એ પેપર તમારે લખવું. 3.25 કલાક પહેલા તમને કોઈ પણ સંજોગોમાં પરીક્ષા ખંડની બહાર એ નીકળવા દેવામાં આવશે નહીં. એટલે એ રીતે આપણે મેનેજમેન્ટ કરીને જ એ પરીક્ષા આપવા માટે જવું. જેવી તમને આન્સર શીટ આપે એટલે સૌથી પહેલા તો તમારે આન્સર શીટ ખરાબ નથી ને, ફાટેલી નથી ને, આ ચેક કરી લેવું. અને જો આવું જણાય તો તાત્કાલિક ખંડ નિરીક્ષક છે એનું ધ્યાન દોરવું અને બીજી જવાબ વહી છે એ બદલી લેવી. જવાબ વહી મળ્યા બાદ એની ફ્રન્ટ પેજ ઉપર આપેલી વિગતો એ ભરવામાં ખાસ ચોકસાઈ રાખવી. જેમ કે વાત કરીએ તો તમારો જે સીટ નંબર એ વ્યવસ્થિત લખવો, શબ્દમાં લખવાનો થશે. તદુપરાંત તમારી સહી કરવાની થશે, ખંડ નિરીક્ષકની એ પણ સહી કરવાની થશે. જવાબની જે ભાષા અર્થાત માધ્યમ અને પરીક્ષાની તારીખ જેવી વિગતો હશે એ તમારે અંદર એ લખવાની થશે. એટલે આ બધી વિગતો હશે એ ખાસ કાળજીપૂર્વક ભરવી, ચેકચૂક ન થાય તેની ખાસ કાળજી રાખવી. જો તમને ન સમજાય તો તમારે ખંડ નિરીક્ષક છે એને પૂછી લેવું. હવે વાત કરીએ તો કઈ રીતે લખાણ લખવું. તો પહેલી વાત તો તમને આન્સર શીટ આપ્યા પછી તમને પ્રશ્નપત્ર આપશે, એટલે 15 મિનિટનો સમય તમને પ્રશ્નપત્ર વાંચવા માટે આપશે. એટલે 15 મિનિટ માટે તમારે શાંતિથી પ્રશ્નપત્ર છે એને વાંચી લેવું. વાંચી લીધા પછી જ એ લખવાની શરૂઆત કરવી. લખવામાં પણ શક્ય હોય ત્યાં સુધી બ્લેક પેન અથવા બ્લુ પેન, બને ત્યાં સુધી બ્લુ પેનનો ઉપયોગ કરવાનો છે. હાઇલાઇટ કરવાના કોઈ મુદ્દા થતા હોય તો તમારે બ્લેક પેન અથવા તો પેન્સિલનો ઉપયોગ કરવો. આ સિવાય બીજી એક પણ કલરની પેન્સિલ કે બોલ પેન આનો ઉપયોગ કરવાનો થશે નહીં. કદાચ આકૃતિ દોરવાની હોય કે અન્ય કોઈ વિગતો એ તમારે દર્શાવવાની હોય તો પેન્સિલનો જ ઉપયોગ કરવાનો છે. નકશા કે ગ્રાફ દોરવા માટે પણ પેન્સિલનો જ ઉપયોગ છે તમારે કરવાનો છે. જવાબ વહીની અંદર કોઈ પણ જગ્યા પર તમારે તમારી ઓળખની નિશાની થતી થાય તેવી કોઈ નિશાનીઓ કરવાની થશે નહીં, અન્યથા એ કોપી કેસ પણ એ થઈ શકે છે. આ સિવાય પણ વાત કરીએ તો ખાસ કરીને તમને મેં હમણાં જણાવ્યું એમ કે ભાઈ 3 કલાક માટે એ 3.25 કલાક માટે સીસીટીવી એ રેકોર્ડિંગ એ ચાલુ હોય છે અને તે બોર્ડની અંદર તેની દરરોજની એ રેકોર્ડિંગની સીડી એ મોકલવામાં આવતી હોય છે. આથી આપણે કોઈ પણ પ્રકારે ગેરવર્તન કરવું નહીં. પરીક્ષા લખતી વખતે દરેક વિભાગ છે એ આખા ક્રમબદ્ધ લખવા.
એક વિભાગનો પ્રશ્ન બીજા વિભાગની અંદર ન લખાય તેનું પણ ખાસ કાળજી રાખવી, કારણ કે ઘણી વખત એ પેપર ચેકર, પરીક્ષક છે તેમને બેક ફોરવર્ડ અને કેરી ફોરવર્ડની અંદર ઘણી વખત તકલીફ પડતી હોય છે. એટલે તમને નમ્ર વિનંતી છે કે ભાઈ, બને ત્યાં સુધી વિભાગ છે એના તમામ પ્રશ્નો એક જ વિભાગની અંદર આવે એવા પ્રયત્ન કરવા. નવો વિભાગ છે એ નવા પેજ પરથી લખવો. વિશેષ કે આપણે પર્યાવરણને પણ ધ્યાન રાખશું, વધારે કાગળનો ઉપયોગ ન થાય, જરૂર પૂરતી તમે અંદર જગ્યા મૂકો, લીટી મૂકો એ વાત બરાબર છે, પણ ઘણા વિદ્યાર્થીઓ અડધા અડધા પેજની અંદર લખતા હોય છે. આવું કરવું નહીં. મતલબ એવો થયો કે ભાઈ, તમે વધારે લખાણ લખો છો એના કોઈ વધારે માર્ક મળતા નથી. તમે કેવું લખો છો એના જ તમને માર્ક છે એ આપવામાં આવતા હોય છે. એટલે એ બાબતને પણ આપણે ધ્યાનમાં રાખીશું. બને ત્યાં સુધી આખું પેપર છે એ પૂરું થાય એવી અપેક્ષા રાખવી, બને બાકી ન રહે એ પણ ધ્યાન રાખવું. બીજી વાત, હમણાં મેં તમને કીધું કે ભાઈ, નવો વિભાગ છે તમારે નવા પેજ ઉપરથી લખવો, કારણ કે એના માર્ક્સ છે એ અલગથી ઉપર જે પેજ છે એના ઉપરના જે ટાસ્ક બાર એની અંદર છે એ મૂકવામાં આવતા હોય છે. એટલે એમાં પણ તમારે કોઈ વિગત લખવાની થશે નહીં. એમાં તમને જે નાના નાના બોક્સ આપ્યા છે ત્યાં એ પરીક્ષકને માર્ક્સ મૂકવાના હોય છે, એટલે ત્યાં તમારે કંઈ એ વિગત લખવાની થશે નહીં. એનાથી નીચેની લીટીઓની અંદર તમારે ટાઇટલ આપીને એ પ્રશ્નો છે એના ટાઇટલ મારવા અથવા તો એ તમારો વિભાગ છે એનું ટાઇટલ છે એ તમારે મારવાનું થશે. કોઈ પણ પ્રકારના ગભરાહટ વગર, કોઈ પણ પ્રકારની ચિંતા કે ટેન્શન લીધા વગર મુક્ત મને એ પરીક્ષા આપવી. કદાચ કોઈ અનિવાર્ય સંજોગોમાં કોઈ આપને શારીરિક માનસિક તકલીફ થાય તો સુપરવાઇઝર સાહેબ અથવા તો સ્થળ સંચાલક એને એની તાત્કાલિક જાણ કરવી, જેથી કરીને એ વ્યવસ્થિત એ પગલાં લઈ શકે. તમારા માટે એ કોઈ મુશ્કેલી છે એ નિવારવા માટે આગોતરા આયોજન એ કરી શકે. આ બાબતની પણ ખાસ કાળજી રાખવી. જો કોઈ વ્યક્તિ દવાઓ લેતા હોય તો દવાઓ સાથે રાખવી, જેથી કરીને બીજી કોઈ મુશ્કેલીઓ તે સમયે ન નડે. પેપર પૂરું થયા બાદ, જો કે બીજી પણ એક તમને વાત કરું, પેપર શરૂ હોય ત્યારની વાત કે તમને પેપર આપે પછી થોડા સમય પછી તમને બારકોડ સ્ટીકર એ લગાવવામાં આવશે સફેદ કલરનું. એમાં તમારો સીટ નંબર છે ને એ ખાસ ચેક કરી લેવું. એમાં આપેલો જવાબ વહીનો નંબર એ તમારી હોલ ટિકિટની અંદર એ તમારે લખવાનો થશે. ત્યાં તમારે એ સુપરવાઇઝર છે તેમની સહી પણ કરાવવી ફરજિયાત છે, જેથી કરીને કદાચ આપણે પેપર ખોલાવવાનું થાય તો એ કામ લાગે. એટલે દરરોજ આ એક બાબતની પણ તમારે ખાસ કાળજી રાખવી. બીજી વાત એ છે કે પેપર પૂરું કરો તેના 10 મિનિટ પહેલા તમે જેટલી સપ્લિમેન્ટરી લીધી હોય અથવા તો મુખ્ય જવાબ વહી હોય તેમાં તમારે ખાખી સ્ટીકર એ લગાવવાનું થશે. કાં તો સુપરવાઇઝર છે તમને લગાવી દેશે અથવા તો તમને આપશે તો તમારે જાતે પણ લગાવવાનું છે. ખાખી સ્ટીકરની અંદર તમને જે એરો આપ્યો હશે તે ઉપરના એરાને મળે એ રીતે તમારે લગાવવાનું છે. તમારા સીટ નંબર એ ઢંકાઈ જાય એ રીતે, ખોટી જગ્યાએ સ્ટીકર ન લાગે એ પણ ખાસ કાળજી રાખવી. જે જવાબવહી અને જેટલી તમે પુરવણી લીધી છે એ દરેકમાં ખાખી સ્ટીકર લગાડવું એ ફરજિયાત છે. જો તમે પુરવણી લીધી હોય તો એને દોરાથી વ્યવસ્થિત બાંધી દેવી, જેથી કરીને એ છૂટી ન પડે એ રીતે તમારે બાંધી દેવી. આ સિવાય તમને 10 મિનિટ પહેલા સુપરવાઇઝર છે એ તમે કેટલા પેજ લખ્યા છે એની વિગત પૂછવા માટે આવશે. એટલે તમારે તમે જે કાંઈ જવાબ લખી છે તેમના ખૂણા પર પેજ નંબર આપ્યો છે એ જોઈને છેલ્લા પેજની અંદર તમે જે લખ્યું છે એનો ઉપરનો નંબર છે એ તમારે એને લખાવવાનો થશે. જો તમે સપ્લિમેન્ટરી જોડી હોય તો સપ્લિમેન્ટરીના જે ક્રમ છે એ તમારે પાછળ એડ કરી દેવાના થશે અને એ બાબતની પણ તમારે કાળજી રાખવાની થશે. હવે વાત કરીએ તો પરીક્ષા પૂરી થવાનો સમય આવ્યો, તો પૂરી થવાના સમયે સુપરવાઇઝર સાહેબ એ તમને તમારા પેપરનું જ્યાં સુધી કલેક્શન ન કરે અને તમને જ્યાં સુધી સૂચના ન આપે કે હવે તમે વર્ગખંડ છોડો ત્યાં સુધી તમારે બહાર નીકળવાનું થશે નહીં કોઈ પણ સંજોગોની અંદર. આ બાબતની પણ ધ્યાન રાખવી. વર્ગખંડ છોડતા પહેલા તમે તમારી જરૂરી સામગ્રી, હોલ ટિકિટથી માંડીને તમે જે કાંઈ પાઉચ, બોલપેન આ બધું લઈ ગયા તે ખાસ તમારી સાથે રાખવું. એક બીજી પણ વાત કે ઘણી વખત ઘણા બધા વિદ્યાર્થીઓ હોલ ટિકિટ છે જે તે પરીક્ષા ખંડની અંદર ભૂલી જતા હોય છે, તો એવા સમયે કદાચ કોન્ટેક્ટ નંબર તમે તમારા રસીદની પાછળ લખ્યો હોય તો એ તમને મળી શકવાની શક્યતાઓ હશે. પણ કદાચ જો આપણે કોઈ જગ્યાએ રસીદ ખોવાઈ ગઈ, ઉતાવળે ભૂલાઈ ગઈ અથવા તો મળતી નથી, તો આવા સંજોગોમાં તમારે કોઈ પણ વિદ્યાર્થીએ જરા પણ ગભરાવું નહીં, ટેન્શન નહીં લેવું. તમારી શાળાના પ્રિન્સિપાલને ફોન કરીને આની જાણ કરવી, જેથી કરીને તમને ત્યાંથી ડુપ્લિકેટ રસીદ એ કાઢી આપે તાત્કાલિક, જેથી બીજી કોઈ અગવડતા નડે નહીં. એટલે આ બાબતની એ ખાસ કાળજી રાખવી. બને ત્યાં સુધી આપણી હોલ ટિકિટ ખોવાય નહીં એનું આપણે ખાસ કાળજી રાખશું. એટલે આ બાબતની પણ આપણે ખાસ કાળજી રાખવાની થશે. અને છેલ્લે એક ખાસ મહત્વની વાત કે પરીક્ષાના સમય દરમિયાન બહાર નીકળો ત્યારે પણ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ વિદ્યાર્થીઓ સાથે કોઈ પણ પ્રકારનું ગેરવર્તન કરવું નહીં, ક્યાંય કોઈ પ્રકારના ઝઘડા કરવા નહીં, શાંતિથી એ પરીક્ષા આપવી. વિશેષ ખોટું વધારે ટેન્શન નહીં લેતા, એકદમ સરળતાથી કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર મુક્ત મને એ જો તમે પરીક્ષા આપશો તો તમે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ એ મેળવી શકશો. આની તમને હું ગેરંટી આપું છું. તો આટલી હતી નાની નાની બાબતો, પણ ખાસ કાળજી રાખવાની બાબતો હતી, જે અમારા અનુભવ પરથી, અમારા વર્ષોના આ ખંડ નિરીક્ષકના તેમજ સ્થળ સંચાલકોના અનુભવ પરથી આ મેં તમને અહીંયા જણાવ્યું છે. છેલ્લે ફરી વખત આપ સૌ વિદ્યાર્થીઓ પરીક્ષાની અંદર ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરો એવી શુભેચ્છા સૌને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.